10માંથી એવરેજ 6થી 7 લોકોને પેટમાં ગેસની તકલીફ સતાવતી હોય, કાં એસિડિટીની તકલીફ સતાવતી હોય, કાં પછી પેટ ખુલીને સાફ ના થતું હોય, એટલે કે કબજિયાતની તકલીફ થતી હોય છે. હવે એના માટે આપણે શું કરતા હોઈએ છીએ કે જનરલી મેડિકેશન એટલે કે દવાઓનો આપણે સહારો લેતા હોઈએ છીએ, અલગ અલગ કોર્સ કરતા હોઈએ છીએ. તો આજના વિડીયોમાં તમને બેસ્ટ એવા 5 નિયમ તમને મિત્રો હું તમને બતાવવા જઈ રહ્યો છું. જો આ નિયમોનું ડેલીની લાઈફ સ્ટાઇલમાં એટલે કે રોજિંદા જો તમે ફોલો કરી દો છો ને, તો એક પણ રૂપિયાનો ખર્ચો કર્યા વગર મફત આ 5 નિયમ સાહેબ તમે ફોલો કરી દેશો ને, તો ગેસ, એસિડિટી, કબજિયાત, ખાટા ઓડકાર, વોમિટિંગ, પેટ ભારે લાગવું, આવી તમામ સમસ્યાથી મિત્રો આસાનીથી બચી શકો છો અને એ પણ સાવ મફતમાં. તો હવે કયા કયા નિયમો છે અને કઈ રીતે એને ફોલો કરવાના છે એની તમામ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને છેક સુધી જોજો. એ પહેલા આપણી આ યુટ્યુબ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો આ હેલ્થના વીડિયો જોવા માટે અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વીડિયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે વન બાય વન જે તમામ નિયમો છે એ આગળ વિડીયોમાં જોઈએ. નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે કે આપણે જેટલી ભૂખ લાગી હોય એના કરતા વધારે પ્રમાણમાં ખાતા હોઈએ છીએ. એટલે કે જ્યારે પણ સાહેબ તમે કોઈ પણ મનપસંદ વેરાયટી પર જમવા બેસો તો 70% જેટલું તમારે ખાવાનું અને 30% જેટલું પેટ તમારે ખાલી રાખવાનું. એવું નહીં કે ભાઈ મારું ફેવરેટ વસ્તુ છે તો ભાઈ દબાઈને ખાઈ લઉં, પેટ ભરીને ખાઈ લઉં, કાલે તો ખાવા મળવાનું જ ના હોય, એ રીતે ઘણા લોકો બધા સેવન કરતા હોય. તો એ મિસ્ટેક જો કરતા હોય તો ના કરતા. ભલે ગમે તેવી કકડીને ભૂખ લાગી હોય તો પણ તમારે 70% ખાવાનું અને 30% જેટલું પેટ તમારે ખાલી રાખવાનું છે. ત્યારબાદ નંબર સેકન્ડ એટલે કે બીજા નંબર પર આવે છે મિત્રો, એ છે કકડીને જ્યારે ભૂખ લાગે ત્યારે જ જમવું, ટાઈમે ના જમવું. હવે ઘણા લોકોને કેવું થાય કે 10 વાગે કંઈક નાસ્તો કરી લે, 11 વાગે પાછી ભૂખ લાગે તો પાછા પડીકા ખાય અને 12 વાગે લંચ કરે. એટલે કે જેટલી જરૂરિયાત હોય બોડીને કેલરીની જેટલી જરૂરિયાત હોય, જેટલી નીડ હોય એના કરતા વધારે પ્રમાણમાં સ્ટોક અંદર નાખે જ જાય, જેના કારણે મિત્રો શરીરમાં વજન પણ વધે, કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ વધે અને જે પણ ડેલીની જેટલી કેલરી તમારા બોડીમાં જવી જોઈએ એના કરતા એક્સેસ એટલે કે વધારે પ્રમાણમાં કેલરી જાય, જેના કારણે મિત્રો ઘણી બધી બીમારીઓ થતી હશે. અને ખોરાકનું વધારે પડતા માત્રામાં જો સેવન કરો તો ધીમે ધીમે સડે અને સડામાંથી પેટમાં ગેસ, એસિડિટી અને કબજિયાતની તકલીફ થાય. એટલે કે એક બાબત તમારે ખાસ ધ્યાન રાખવાની છે. નિયમ નંબર 2 છે એટલે કે કકડીને તમને ભૂખ લાગે કે ના ભાઈ હવે મારે ખાવું પડશે ત્યારે જ ખાવાનું, ટાઈમે તમારે ખાવાનું બંધ કરી દેવાનું. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબર પર આવે છે એ છે ખૂબ જ અગત્યનો નિયમ, 80થી 85% લોકો મિત્રો આ મિસ્ટેક કરતા જ હોય છે, એ છે જમવાની સાથે સાથે પાણી પીવું. જી હા મિત્રો, જ્યારે પણ આપણે જમવા બેઠા હોય છે, ઘણા લોકોને તો એવી ટેવ હોય છે કે એક બે કોળીઓ ખાય ને પછી એકાદ ઘૂંટો પાણીનો મારવો પડે, પાણી પીવે નહીં તો પાછું ખાવાનું અંદર ઉતરે જ નહીં, એવી ટેવ હોય. જો તમને પણ સાહેબ આવી ટેવ હોય તો આજથી આને એવોઇડ કરજો, કારણ કે આપણે ખાવાનું પચાવવા માટે આપણા જે પેટમાં ગેસ્ટ્રિક એસિડ રિલીઝ થાય છે, જેના કારણે આપણું ખોરાકનું પ્રોપર રીતે પાચન થઈ શકે. હવે એ એસિડ તમે પાણી પીઓ છો તો ડાયલ્યુટ થઈ જાય છે, જેના કારણે ખોરાક જે પણ તમે ખોરાકનું ગ્રહણ કરો છો એનું પ્રોપર રીતે પાચન થતું નથી. ત્યારબાદ પેટ ભારે લાગવું અને ગેસ, એસિડિટી અને કબજિયાત જેવી મિસ્ટેક તકલીફો મિત્રો થતી હોય છે. એટલે કે નિયમ નંબર 3માં એવું છે કે જ્યારે પણ જમવા બેસો ત્યારે જોડે પાણી પીવાનું નહીં. જેવા તમે જમી લો એવા અડધો કલાક પછી, એટલે કે હાફ એન આવર પછી તમે પાણી પી શકો છો. એટલે કે જો તમે જમવાની સાથે પાણી પીતા હોય તો એને આજથી એવોઇડ કરજો. ત્યારબાદ મિત્રો નિયમ નંબર 4, એટલે કે ચોથા નિયમમાં એવું છે કે જે પણ ખોરાક તમે સાહેબ ગ્રહણ કરો છો, ચાહે ફ્રૂટ હોય, દાળ ભાત ખાતા હોય, શાક રોટલી ખાતા હોય, કોઈ પણ વસ્તુ તમે ખાતા હોય, એને મોઢામાં મૂકવાનું અને બરોબર રીતે તમારે ચાવવાનું છે 30થી 32 વખત. ઘણા લોકોને એવી ઉતાવળીઓ ટેવ હોય કે ભાઈ જમવા બેઠા ને 5 મિનિટમાં તો પીંડું વાળી દીધું, બધું જમવાનું પતાવી દીધું. જો તમે આ મિસ્ટેક કરતા હોય તો મિત્રો આજથી જ એને બંધ કરી દેજો. એના માટે તમારે જો સ્વસ્થ રહેવું હોય ને સાહેબ, ટૂંકમાં એટલું જ હું કહીશ કે તમારે જો સ્વસ્થ અને નિરોગી તમારે રહેવું હોય તો તમારા બોડી માટે તમારે 24 કલાકમાંથી એટલીસ્ટ તમારે અડધો કલાક જેવી તમારે એક્સરસાઇઝ કરવી પડશે અને જમવા માટે પણ તમારે એક ટાઈમના એટલીસ્ટ 10થી 15 મિનિટ તો આપવી જ પડશે. જો તમે નહીં આપો તો રોગના ભોગ બનશો. એટલે કે જ્યારે પણ તમે સાહેબ જમવા બેસો તો મોઢામાં કોળીઓ મૂકો, ત્યારબાદ તમારે બરોબર ચાવવાનું, જેથી કરીને તમારા મોઢામાં રહેલી લાળ છે, જે સલાઈવા છે પ્રોપર ભરે અને ત્યારબાદ એના પ્રોપર રીતે ટુકડા થાય અને એ તમે ધીમે ધીમે જશે, જેથી કરીને તમારું પેટ પણ ભારે નહીં થાય અને ખોરાકનું આસાનીથી પાચન થશે. ખોરાકનું પ્રોપર પાચન થશે તો પેટની કોઈ બીમારી નહીં થાય અને ગેસ, એસિડિટી જેવી સમસ્યાથી તમે આસાનીથી બચી શકો. ત્યારબાદ નિયમ નંબર 5, પાંચમા નંબરના નિયમ પર આવે છે એ છે, જો તમે વધારે પડતા પ્રમાણમાં ફાસ્ટ ફૂડ, મેદા ને એ બધી તીખી તળેલી વસ્તુ ખાતા હોય તો એને એવું નથી કહેતો કે સંપૂર્ણ રીતે બંધ કરી દેજો, પરંતુ કંટ્રોલમાં રાખજો. ઘણાને એવી ટેવ હોય છે કે ભાઈ રોજ હું દાબેલી ખાઉં, પકોડી ના ખાઉં તો ચાલે નહીં. તો એ બધું તમે એટલીસ્ટ ખાઓ, પણ વીકમાં એકાદ બે વખત ખાઓ તો ચાલે, પરંતુ એને હેબિટ તમારે નહીં બનાવી દેવાની. અને નિયમ નંબર 5માં એ ખૂબ અગત્યનું છે મિત્રો કે રાત્રિનું ભોજન તમારે હલકું હલકું ફુલકું અને સુપાચ્ય તમારે રાખવાનું. કઢી ખીચડી છે, દાળ ભાત છે, ત્યારબાદ મિત્રો તમે એકાદ ભાખરી તમે ખાઈ શકો છો. એ તમારે હલકું ફુલકું ભોજન રાખવાનું અને જે પણ સાહેબ જમવાનો શેડ્યુલ હોય એ તમારે લેટ નાઇટ નહીં કરવાનો. ખાસ કરીને જે લોકો 10, 10:30ની આજુબાજુ જમતા હોય તો એને તમારે વહેલું કરી દેવાનું. 7, 7:30ની આજુબાજુ જમી લેવાનું, 10 વાગે તમારે 10, 10:30, 11 વાગે તમે સૂઈ શકો છો. એટલે કે જમવાનો શેડ્યુલ સાંજનો અને સુવાનો, એના વચ્ચે મિનિમમ તમારે 3 એક કલાકનો તમારે ગેપ રાખવાનો છે, જેથી કરીને ખોરાકનું પ્રોપર પાચન થાય અને પાચન થઈ જશે તો આ બધી સમસ્યાઓ મિત્રો નહીં થાય. એટલે કે આ પાંચે પાંચ નિયમને તમારે આજથી તમે જો ડેલીની લાઈફમાં તમે ફોલો કરો છો ને, તો કોઈ પણ સાહેબ દવા લેવાની જરૂર નહીં પડે. અને ગેસ, એસિડિટી, કબજિયાત, પેટની ઘણી બધી સમસ્યા જો ઘર કરી ગઈ હોય ને, તો આ નિયમોથી તમારી ધીમે ધીમે ધીમે, એવું નથી કે એક જ દિવસમાં પાછું દૂર થઈ જાય. અને તમારે ડેલી તમારે ફોલો કરી જોજો 15 દિવસ અને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો, તમને ફરક પડશે, પડશે અને પડશે જ. અને આ સાથે વિડીયોમાં એક તમને બોનસ ટીપ પણ શેર કરવા માંગીશ મિત્રો, કે જો તમારા સાહેબ તમારા શરીરને સ્વસ્થ રાખવું હોય, આપણે ઘરના દરવાજા બારી બારણામાં કીચોડ કીચોડ કરીને અવાજ આવતો, આપણે પ્રોપર એને ઓઇલિંગ કરીએ છીએ, તો તેવી રીતે અંદરથી પણ તમારે ઓઇલિંગ થવું જરૂરી છે. તો જેથી કરીને રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ દેશી ગાયનું દૂધ હોય તેની અંદર એક ચમચી દેશી ઘી છે એ એડ કરીને એટલીસ્ટ રોજ તમારે પીવાનું ના ભાવતું હોય તો એટલીસ્ટ અઠવાડિયામાં 2 વખત પણ પીશો ને તો પેટ તમારું ક્લિસ્ટર ક્લિયર રહેશે, કાચ જેવું ચોખ્ખું રહેશે, જેથી કરીને તમારે ગેસ, એસિડિટી, કબજિયાત જેવી સમસ્યાઓ છે એ સપનામાં પણ મિત્રો નહીં આવે. જો તમને માહિતી સાહેબ પસંદ આવી હોય તો આ વિડીયોને તેવા તમામ આપણા ભાઈઓ બહેનો સાથે અચૂકથી શેર કરી દેજો જે લોકોને કબજિયાત, ગેસ અને એસિડિટીથી પીડાતા હોય. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનની પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.